અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 11નો ભારતીય જનતા પાર્ટીના સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાર મૂકવામાં આવ્યો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને લઈને સૌને શપથ પણ લેવડાવવામાં આવ્યા. નૂતન વર્ષ નિમિત્તે આ ખાસ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવી રહ્યા છે. દરેક વોર્ડમાં આ પ્રકારે કાર્યક્રમ થઈ રહ્યા છે. તે જ અંતર્ગત અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 11નો પણ આ સ્નેહમિલન સમારોહ યોજાયો. દિવાળીપુરા ખાતે આવેલા એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે વોર્ડ નંબર 11ના નગરસેવકો, Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર, કોર્પોરેટરો સાથે જ Vadodara ના વિધાનસભામાં એસઆઈઆરના અગ્રણી નરવીરસિંહ ચુડાસમા અને અન્ય વોર્ડની આખી ટીમ હોય અને લોકો હોય, તમામ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વંદે માતરમને જ્યારે 150 વર્ષ પૂર્ણ થયા હોય તો તેની ઉજવણીના ભાગરૂપે સૌએ સાથે મળી સામૂહિક વંદે માતરમનું ગાન પણ કર્યું હતું.
આજરોજ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 11માં નૂતન વર્ષનું સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં બૂથ સ્તરથી છેક કાઉન્સિલર અને ધારાસભ્ય સુધીના કાર્યકર્તાઓ અને તમામ વિસ્તારના નાગરિકો આમાં ભાગ લે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીપુરા એમએલ પાર્ટી પ્લોટમાં આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ કાર્યકર્તાઓએ અહીંયા એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ આપી છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો આવવાના છે એની પણ અહીંયાથી જાહેરાત થશે, સૂચના અપાશે, એનું આયોજન થશે કે ભાઈ વોર્ડમાં કેવી રીતે આપણે કામ કરવા છે અને નવા વર્ષમાં પાર્ટીને નવી ઊંચાઈઓ ઉપર લઈ જઈએ એવા નિર્ધાર સાથે અહીંયાથી બધા છૂટા પડીશું.
આજે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર 11, ઇલેક્શન વોર્ડ નંબર 11માં દિવાળી પશ્ચાતનું જે સ્નેહ મિલન રાખ્યું છે એનું આયોજન કરવામાં આવ્યું છે. બધાને દિવાળીની તો શુભકામનાઓ થોડી મોડેથી, નૂતન વર્ષના બી અભિનંદન આજે આપવા માટે આવ્યા છે. સાથે આવતા સમયની જે પણ કંઈ નાના મોટા જે કાર્યક્રમ આવી રહ્યા છે કે હમણાં જે ચાલતા હોય છે એની પણ થોડી ચર્ચા કાર્યકર્તાઓ સાથે કરીશું અને બધાને નૂતન વર્ષના અભિનંદન આપીશું. આભાર.